હાલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? પહેલાં તો બધાને જય માતાજી, બાપા સીતારામ. આપણે સવાર સવારમાં અત્યારે જાગીને બ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ, કેમ કે આજે આપણે છે કે રજા. વાગ્યા છે 10, હજી નાવા બાકી છે આપણે. તો પેલા કઈ બાજુ?
ગાડી ગાડી રિપેરમાં, સર્વિસમાં.
સર્વિસમાં. કાર્બેટર ને એવું સાફ કરી નાખજે, એવરેજ નથી આપતી ને બહુ.
હા, ઓઇલ નખાવું છે.
ઓઇલ નખાવાનું છે, નખાય પેટ્રોલ બેટ્રોલ નખાવતો આવજે પાછો.
હા,
कौन है ये लोग?
તો મિત્રો, વાગ્યા છે અત્યારે સવારના 11:30. તો આપણે નાહી લીધું, ખાઈ લીધું, સોરી, ખાવાનું અત્યારે ન હોય, નાસ્તો કર્યા છે અત્યારે ખાવાનું. આવે એવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. જોયું મિત્રો, 21મી સદીના બાળકો, એને કાંઈ શીખવાડવું જ ન પડે, એને આવું બધું આવડતું જ હોય. હા, મારા ભાઈ આવે છે કાંક લઈને. હું લેવા ગયો તો?
કેરી અને રસ.
કેરીને રસ. હા ભાઈ, આજે અગિયારસ છે એટલે ભાઈ રસ પૂરી બનાવી છે, રસ લેવા ગયો તો આ ભાઈ. તો આપણે આટલા વ્લોગમાં તો આપણે આપણી સાયકલ બે વાર બતાવી દીધી. તો તમે કહેતા હશો મિત્રો કે ભાઈ તમે તો હદ કરી દીકરી, સાયકલ જ બતાવ્યા કરો. તો ભાઈ આપણી પાસે સાયકલ જ છે તો સાયકલ તો બતાવી ને. હાલે રાખે ભાઈ, હાલે રાખે.
बात तो सही है। <laughs>
તો મિત્રો, વાગી ગયો છે અત્યારે બપોરનો 1. આપણે બેઠા છીએ જમવા. જમવામાં છે આ પૂરી, કેરીનો રસ, રીંગણા બટેટાનું શાક. તો આપણે આજે અગિયારસ કરી છે, તો હાલો આપણે જમી લેવી. તો બધાને હેપી અગિયારસ. તો આપણે જેની જોતા હતા વાટ એ આવી ગયો છે વરસાદ. તો ભાઈ અત્યારે ભાવનગરમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમારા આ ભાઈ તો નાતા નાતા આવ્યા. હું નાતા નાતા હતા કે હું તમે હે નાતા હતા?
નાતા હતા.
હા, વરસાદ આવે. હું અત્યારે ભાઈ વાગ્યા છે લગભગ હું લઉં જોઈ જાઉં.
મેં આવ્યો કા.
હા ભાઈ, 3:05 થઈ છે અત્યારે, વરસાદ થઈ ગયો ચાલુ હો ભાઈ. જો આપણા ભાઈ બંધ નાય, જો નાય.
હજી આજે ઈસરામાં જવું છે. એકડી કરાવી દઉં. પડતા નહીં બટા.
તો મિત્રો, આજે છે આપણે રજા, તો છોકરાઓને ઘડીક આટો મરાવા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ મળવી તમને બતાવીએ.
હેલો મિત્રો, આજે ઠેઠ લગી બન્યા રહીજો. અમે જઈએ છીએ પબ્લિક બારમાં.
આ ભાઈ અમારા ભાઈબંધનો છોકરો પણ આવ્યો છે, આજે ફરવા જઈએ છીએ બાગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બાગમાં અને આ ભાઈ જો, મજા આવે છે એલા?
યસ.
ભાઈ, આજ તો બધાને જલસા હો ભાઈ. શું કરશો? એ ભાઈ, પાછો વળી જા, આયા આયા હાલ. સરદારજી લોખંડી પુરુષ.
પપ્પા.
ફરવા આવ્યો તો ફરવા મળજો હો બધાય. તારા ગોળ ગોળ ન ફરતા, આમ ફરવાનું આમાં. એ એમ ફરવાનું નહીં, ગોળ ગોળ નહીં.
હાલો હંતા કલો રમી હાલો.
અહીંયા હંતાકલો રમવા આવ્યો છો કે ફરવા આવ્યો?
ફરવા રમવા.
ફરવાને રમવા.
Yo, what's up guys? कैसे आप लोग? Welcome.
કેમ બંધ થઈ ગયો બોલ?
એ આટલું તો આવડે અંગ્રેજી, બાકી નથી આવડતું.
એટલું જ આવડે. તો મિત્રો, બે ગયા છીએ આપણે નાસ્તો કરવા, ભૂંગળા બટેટા. કેમ છે, મજા આવે છે ને અંજલિબેન તમને? વાહ મિત્રો વાહ, લોકેશન તો બહુ મસ્ત છે અહીંયા. હા, ભાઈને તો ભાઈ બહુ મજા આવી ગઈ. પડતો નહીં, પાછળ પાછળ આવી તો પણ.
યો જાય વાડીમાં.
હા અંજલિબેન, અંજલિબેન મજા આવી ને? જો મિત્રો, લોકેશન એક નંબર.
હાલો એક વસ્તુ કરું, ટ્રીક દેખાડું.
એ ન્યાથી નહીં.
પડતો નહીં.
એ બેન, લઈ લે.
એટલો તો
એ ભાઈ, પાણીમાં ન હોય તો કા ભાઈ બન ભાઈ, મસ્ત લોકેશન છે અહીંયા. હા, નકરા જ કરતો હોય નકરા.
બગીચાના ફૂલ તોડવાના. બગીચાના ફૂલ તોડવાના.
હાલો, આપણે હવે જાવી ઘરે ભાઈ. અંજુબેન, મસ્ત મજા આવી ને ફરવાની?
મજા જ આવી.
મજા આવી ને?
મોજે દરિયે.
એક નંબર લોકેશન છે ભાઈ, તમે પણ આવો અહીંયા ફરવા. આવ્યા હતા અમે ફરવા.
કેવા છે ઝાડવા?
શું છે? ઝાડવા છે.
હા,
મજા આવી એટલી કે?
અમુક વસ્તુ અલગ વસ્તુ જે થઈ.
મિત્રો, જાય છે આપણે હવે ઘરે. ઓહો, પક્ષીનો અવાજ આવે છે જોરદાર હો ભાઈ અહીંયા.
હે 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 આહા હા હા.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. બહુ ફરવાની મજા આવી ગઈ, બાળકો હારે બહુ મજા કરી. તો જમવાનું થઈ ગયું છે મિત્રો, હાલો આપણે બધા જમી લેવી. તો તમે પણ આવો બધા જમવા.